જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે એક મસ્તના
ધમાકેદાર વ્લોગમાં.
તો કેમ છો બધા, મજામાં છો ને? બાકી
ધમાકેદાર વ્લોગમાં.
સવારમાં પોરમાં બેન ચાલુ થઈ ગયું હે અને બધું કામ ઓલરેડી કરી નાખ્યું ને આ બેન હવે હે ને ખાલી ખડ વાઢવા જવાનું ને આપણે કપડાં ધોવાના હે, કેમ કે આજે ઘણા દિવસ પછી તડકો નીકળ્યો હે, 2-3 દિવસ થયા. પણ આ બધી જગ્યાએ એટલો મસ્ત વરસાદ થઈ ગયો ને અમારા અહીંયા અમારા ગામમાં ને એટલે ખંભાળિયા બાજુ વરસાદ થયો જ નથી, તળાવ ભરાય એટલો.
એ થોડીક વાર હો.
અને જે વાતાવરણ એકદમ મસ્ત હે. તો અત્યારે ને પ્રિયાબેન આવે સ્કૂલે જઈ છે ને, તો એ મારા માટે કંઈક વસ્તુ લેવા, તો અમે ત્રણેય બહેનો લેવા જઈએ છે. બોલો, હું એક જતી હતી, મેં કીધું કે આ બેને ખરવા જવાનું છે, પણ આપણે આખા ત્રણેય જઈ અને આખું ગામ ફરાવતા આવી ફરીને.
કેમ હવે જોયું ના હોય ને ફરાવતા આવી.
એટલે નાની છોકરી છે ને એટલે સારું. હાલો તો નીકળીએ આપણે આપણા ગામમાં.
એ હું ક્યાં બેહી જેલે લઈ જાઓ તો.
ચાલ આજે મેરી ગાડી મેં બેઠ જા.
જેલી હાય જેલી, કેમ જાઉં?
વહાં કુચાડે હે. અમારે જાવું ગામમાં. આજે અમે ત્રણેય બહેનો ગામમાં નહીં જઈએ, અમે ચારે બહેનો ગામમાં જઈએ.
ચાર મેનુ યે.
લે હાલો બેસી જા.
અરે બા, હું ક્યાં બે જગ્યા નથી અહીંયા.
હાલો.
લે, મોટો એક્સિડન્ટ થઈ ગયો ગાડી લઈ.
ગાડી સ્લીપ બારીમાં બધા જ ગાડીને કઈ નથી, બુદ્ધિ વગરની ઊભી ગયા. તો ભાઈ સાહેબ
અહીંયા ઓલા બધા છે.
ગાડીને ઊભી કર નિશા યાર.
માં મુકાઈ જાવ. ના ના, અને ને લઈ
હજુ તો ભેળાઈ ગયું બ્રેક બ્રેક ને બધું. ઓ ભાઈ સાહેબ,
કેતી તે માને જલી વાહન થયો બિચારા, એનો વાંક નથી, આનો વાંક.
જેલીમાં નથી થયું કે તો લે એ તમે કહો લહેરી કે બુદ્ધિ વગર નહીં.
આને આંખ ન મળે.
એ તો ઠીક, આ બધું હરખું થઈ ગયું તે. હલો બે હા બીજું.
અરે પકડ કેમેરો.
હા ભાઈ સાહેબ,
જોતા આયા એ.
ઓ આ બધું હરખું થઈ ગયું.
પપ્પા વિડિયો જોયે ને શું કહે છે ને શું રિએક્શન?
પહેલી વાર પડી એવા કરીને ગાડી માતાજીની દયાથી પહોંચાડી તો દીધી, પણ ભાઈ સાહેબ જે પડ્યા હતા ને ધ્રુજારી હજી હે, પણ આ ખબર નહીં એટલા વર્ષથી આ ગાડી આખું ને પહેલી વાર આવી રીતે પડ્યા. અહીંયા બિંદુ બેઠી હતી ને એટલે
હા,
तो कैसे हो मित्र?
अच्छा अच्छा, आप कैसे?
हम भी ठीक है। तो आपकी गाड़ी अब सही है? ठीक ठीक ઓલા ઓછી હાંકવાની, કેમ કે મારા જેમ થાય પછી.
પેલા નક્કી કરી લ્યો, હિન્દી બોલવું કે ગુજરાતી બોલવું?
ગુજરાતી ગુજરાતી ગુજરાતી.
હા, તો ભલા.
તો આજે પ્રિયાબેન આપણા માટે કંઈક મસ્તનું સ્પ્રે ને બધું લેવા, કેમ કે આપણે સ્ટુડિયોને વધારે સ્પ્રે ગમે છે, એટલે જ્યારે જઈને જામનગર જઈને એટલે ત્યારે હે ને સ્પ્રે લેવા જાય, એટલે ઘરે મારા પાસે 10-15 સ્પ્રે થઈ ગયા હવે બોલો. તો
એટલે ખોટા ડબલા હશે એ તો રેવા.
ખોટા ડબલા નહીં રહ્યા તમારા વહાં પડ્યા તૈયાર આજે અમે.
એવું?
તો
હા હા, જરૂર હે તને ને તાર ભાઈને.
ભાઈ તમારે ભેરાઈ જાય, નીતિનભાઈ ગમે ગમે એ વાતમાં ભાઈ તો ભેરાઈ જાય, એટલે બોલો.
હવે ને યાર, તમારા બે ના
તો અત્યારે ટીચર મેડમજી જાય છે સ્કૂલે ભણાવવા છોકરાઓને, સારું જ્ઞાન દેજો.
રીલ્સ કેમ બનાવી એ જ્ઞાન દેવાનું એમ.
જોયું આ બધા ક્રિએટર ટીચર નહીં, યુટ્યુબર ટીચર નહીં.
હા.
વાહ સરસ, કંઈ વાંધો નહીં. બીજું હું જલ્દી જા, વરસાદ આવી જાય ને અમે નીકળી. એક તો ધક ધક થાય ને દાદાની ગારું સાંભળીને જઈને હવે જોઈએ હું થઈ. નિશાને તો મુકતી આવી હું, એટલે એ કહી દે કદાચ, એટલે જોઈએ હવે. તો ભાઈ સાહેબ ઘરે પહોંચી ગયા અને ગાડીમાં થોડું ઘણું નુકસાન થયું છે, બાકી કંઈ વાંધો નથી. જે રીતના પડ્યા હતા ને કે નેક્સ્ટ લેવલના, હજી આજ સુધી મેં એવી રીતે કોઈ દી એનાથી હજી વધારે પડશો ભવિષ્યમાં. ડ્રાઈવર હોય ને ડ્રાઇવિંગ કરતા હોય ને હંમેશા પડે એકવાર, એટલે ત્યારે એને બુદ્ધિ આવે કે ગાડી ધીમી હાંકવી જોઈએ. પણ હું ઓલરેડી ધીમી હાંકતી હતી જ, પૂછી લે નિશાને. કા નિશા?
ધીમે જ આખું મળે, કેમ કે પાછા
અરે આ જલી તારા વાહે તું આવી ને એટલે પડ્યા અમે.
એનો વાંક નથી હો, એનો એ બિચારો ચાલો.
કઈ વાંધો ને, લાગ્યું થોડું ઘણું, બહુ લાગ્યું હે.
પણ જલ્દી આય, જલ્દી બીના ભાગી ગઈ પણ પાછી બચાવવા આવી હો આપણામાં.
વડીમાજી હમ ગીર ગયે ધ.
એ તો હાયલું રહ્યો, ગીરગાઈ જાય.
આયલું રે
હાયલું રે, પડતા જાય ને આથડતા જાય.
તો વાંધો નહીં.
આવ્યો જો.
તમારે.
દાદા શું કેવું દાદા તમારે? હે ગામમાં કરીએ ને પડી આવ્યો તો
ગામમાં કરી આવ્યા પડ્યા બુદ્ધિ વગરના કહેવાય તમે. પડ્યા લે, કેમ પડ્યા?
આમ કરીને આ ગાડી આમ જાતી હતી ને આમ કરીને આમ પડ્યા.
એ
હવે ભલા માણસ
દાદા શું કે ખબર?
હે
નદી પૂર જાતી હોય તો ગાડી ના પડે, અમને હુજતું નથી તોય.
હા હા વાહ
અને તમે તો આવા જુવાન માણસ અને પડી જાવ તમે હરમ ના આવે.
હા. હરમ તો થોડી ઘણી તો આવી હતી, પણ શું કરવા સાંઈ બાબા હાલે, કેમ કે આજુબાજુ લોકો બધું અંગ કરીને જતા હતા. પણ હવે હે
દાદા શું કે ખબર? પૈડા ઈને ના કહેવાય, હાથમાં ભાંગ્યા હોત ને તો ઈને પૈડા કહેવાય. ઈ કે તમે ઈ કે આમ
કઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ના કપડાં ધોઈ નાખી, પડ્યા જ પડ્યા ને લાગ્યું તો લાગ્યું ને થયું. આ એક હે ને શીખ મળે હંમેશા, જ્યારે એક ડ્રાઈવર પડે ને એના ઉપરથી તો કઈ નહીં. વિડીયોમાં રહેજો કન્ટિન્યુ.
એના થતા હોય એક્સિડન્ટ.
અત્યારે ભેહું આવી ગયા અને રૂંઢાનું વાતાવરણ થઈ ગયું. નિશાબેન ભેહુંને ચારવા નતા ગયા અને કેમેરો એક મિનિટ.
કેમ કે અમે આ માઇક લગાવેલું છે અને અમે ત્રણે બેનો અત્યારે રીલ્સો બનાવી છે ને એક તો બનાવી લીધું ઓલરેડી. અને બિંદુબેન આ રહે હે ગાઈઝ.
આવો.
વાહ વાહ ગાઈઝ વાહ.
હેલો ગાઈસ.
ગાઈસ.
અને દાદા વિડીયો ઉતારી દેશે, કેમ કે આ રીલમાં ત્રણે બહેનોને આવવાનું છે. તમે જોતા આવજો ફટાફટ વાઢેર નિશામાં, નિશાની આઈડીમાં આવશે.
ગાઈસ, Shital બેન ને મીઠી મારતે બહુ આવડે.
દાદા રીલ બનાવી દે, રીલ બનાવી દે રીલ.
ગાઈસ.
વાઢેર કારા રામ.
હે
હા,
ગાઈસ.
હે હું આ રીલ બનાવી દે, એમાં બોલવાનું હે,
વાઢેર કારા રામ.
નામ નથી દેવાનું
વાહ વાહ.
હે. સારું હાલો તો હવે આપણે રીલ બનાવી લઈએ. દાદા ફોન પકડીએ, એક તો અડધી કલાક થાય, એંગલ નક્કી કરતા થાય એટલે કન્ટિન્યુ.
હારો હાલો, કન્ટિન્યુ.